ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વરઘોડો નીકળશે, જ્યારે ગુજરાત પોલીસના ડીજીપીએ જણાવ્યું છે કે ગુજરાત પોલીસ ક્યારેય આરોપીઓનો વરઘોડો કાઢતી નથી. ત્યારે આવો જોઈએ શું છે કારણ અને શું કહી રહ્યા છે ડીજીપી. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદના પોલીસ કમિશનરો અને રાજ્યના નવ રેન્જ આઈજીઓ સાથે યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં દરેક પોલીસ કમિશનર તથા આઈજીઓએ પોતાના વિસ્તારમાં કાયદો વ્યવસ્થા માટે વર્ષ બે હજાર ચોવીસમાં કરેલી કામગીરીને પ્રેઝન્ટેશનના માધ્યમથી રજૂ કરી હતી. બેઠકમાં ભવિષ્યના રોડમેપ સાથે પરિણામલક્ષી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ડીજીપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જ્યાં વરઘોડા અંગે ડીજીપીએ કહ્યું, અમારા વિભાગમાં વરઘોડા શબ્દનો કોઈ ઉપયોગ થતો નથી. ગુજરાત પોલીસ આ શબ્દનો ઉપયોગ કરતી નથી અને અમારા કોઈ પણ કાગળ પર આ શબ્દને કાયદાકીય કાર્યવાહી તરીકે દર્શાવાતો નથી. આ શબ્દ પ્રેસ અને મીડિયા તરફથી આપવામાં આવ્યો છે. જ્યાં ક્યાંક પણ કોઈ અપરાધ થાય છે ત્યાં પુરાવા એકત્ર કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. આ એક મહત્વની પ્રક્રિયા છે જેને સીન ઓફ ક્રાઇમનું પુનઃનિર્માણ, રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે. આ વરઘોડો નથી. તપાસની સંપૂર્ણ પ્રક્રિયામાં રિકન્સ્ટ્રક્શન જરૂરી છે, પરંતુ જો ક્યાંય પણ કોઈ પણ સ્થળે અમારા ધ્યાનમાં, કોઈ વરિષ્ઠ અધિકારીના ધ્યાનમાં આવી જાય કે રિકન્સ્ટ્રક્શનના બહાને કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ થઈ રહી છે, તો તત્કાલ તેના પર કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ અમે વરઘોડો નથી કાઢતા, માત્ર રિકન્સ્ટ્રક્શન કરીએ છીએ. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઘણી વખત કહ્યું છે કે વરઘોડો તો નીકળશે જ, લંગડાતા લંગડાતા આરોપીઓ ચાલવા જ જોઈએ.
અસામાજિક પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવી રહ્યો.
અસામાજિક તત્વોને ચેતવણી આપણે પોલીસની અભિનંદનવાળી કામગીરી એ પણ એક બ્રીફ કરી દો ને
એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ,
થોડીક બ્રીફ કરી.
એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.
આ વરઘોડા શબ્દ જે છે એ વરઘોડા શબ્દનો ઉપયોગ ક્યારેય ગુજરાત પોલીસ કરતી નથી. વરઘોડા શબ્દનો પ્રયોગ ક્યારે પણ ગુજરાત પોલીસ અથવા ઇન્વેસ્ટિગેશનના પેપર્સમાં થતી નથી અને વરઘોડા કરવાની પ્રથા, એ જે વરઘોડા શબ્દનો ઉપયોગ છે એ મોટા ભાગે પ્રેસ અને મીડિયાથી આવેલી એક શબ્દ છે. કોઈ પણ ગુનો બને એટલે એ ગુના માટે જે કે એવિડન્સ કલેક્ટ કરવાના હોય એ ખૂબ જરૂરી છે અને એવિડન્સ કલેક્ટ કરવા માટે અમુક પ્રક્રિયાઓ અપનાવવાની હોય છે અને એમાં reconstruction of scene of crime, I repeat, તમે લોકો મોટાભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે, પણ it is actually a reconstruction of scene of crime to collect evidence. અને તપાસની સમગ્ર પ્રક્રિયામાં આ રિકન્સ્ટ્રક્શન ખૂબ મહત્વની બાબત છે.
પરંતુ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ મારા ધ્યાન ઉપર અથવા વરિષ્ઠ પોલીસ અધિકારી ધ્યાન ઉપર આવ્યું છે કે રિકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઇમના બહાના હેઠળ કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી કરવામાં આવી હોય, તો એના વિરુદ્ધ પગલાં લેવા માટે પણ આપણી તૈયારી છે. પરંતુ this is one word, આ એક શબ્દ છે વરઘોડા કાઢવાનું. એ વરઘોડા કાઢવાનો પ્રયોગ અમે લોકો ક્યારેય કરતા નથી અને વરઘોડા આપણે ક્યારેય કાઢતા નથી. આપણે ફક્ત reconstruction of scene of crime કરીએ છીએ, જે એક લીગલ પ્રક્રિયા છે.
Bureau report, S twenty four news, Surat.